નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. વાસદની એસ.વી.આઇ.ટી. કોલેજ ખાતેથી iPhone eleven pro માં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે.
લો કર લો બાત, iPhone eleven pro સળગ્યો. વ્યક્તિના જીવનમાં મોબાઈલ એક મહત્વનું અંગ બની રહ્યું છે. સામાન્ય માણસે પણ મોબાઈલ વગર ન ચાલે તેમ વર્તમાન પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે. પરંતુ મોબાઈલ વપરાશકારો માટે એક કિસ્સો. એસવીઆઈટી કોલેજ વાસદમાં અભ્યાસ કરતા મિત હિમાંશુ દવે પાસે iPhone eleven pro, જે ખૂબ જ મોંઘી કિંમતનો મોબાઈલ હતો, તે કોલેજના સમય દરમિયાન મોબાઈલ ખિસ્સામાં હતો ત્યારે કંઈક વસ્તુ બળી રહી હોય તેવી ગંધ મિતને આવતા ખિસ્સામાં રહેલો મોબાઈલ ફોન ચકાસ્યો ત્યારે મોબાઈલમાંથી થોડા ધુમાડા નીકળ્યા હતા. ત્યારે મિતે તરત જ iPhone eleven pro કોલેજના કેમ્પસમાં દૂર મૂકી દીધો અને થોડી જ વારમાં તો મોબાઈલ સળગવા લાગ્યો અને આગની લપેટમાં ધુમાડા નીકળતા જોવા મળ્યા. સદનસીબે મિતના ખિસ્સામાં આ ઘટના ન બની અને કુદરતનો ચમત્કાર કહેવાય. માટે મોબાઈલ વપરાશકારો મોબાઈલ વાપરતા પહેલા કેટલીક સાવચેતી લેવી, તેનાથી પણ જીવન બચી શકે છે. મોબાઈલ સળગવાનો કિસ્સો કોલેજમાં ખૂબ વિશાળ જનસંખ્યામાં લોકો એકત્રિત થયા ત્યારે મોબાઈલમાં નીકળતા ધુમાડાને ઓલવવા માટેના પ્રયાસ કરવામાં આવ્યા. આ ઘટનાથી મિતના પરિવારમાં ભલે મોબાઈલ ગયો, પરંતુ મિત બચી જવાથી પ્રભુને પ્રાર્થના કરીને આભાર વ્યક્ત કર્યો હતો.